યમદૂત બની રહેલી પાલિકાની બેટેસ સર્વિસ સામે વિપક્ષનો મોરચો પગલા ભરવાની માંગ આજની સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીનું જોરદાર વિરોધ પ્રદર્શન શાસકો હાફળા ફાફળા બની ગયા મેયરે સભા અધૂરી મૂકીને પૂર્ણાહુતિ કરવી પડી સિટી બસમાં કથિત ગોબાચારી મુદ્દે વિપક્ષ નેતા ઉપનેતા દંડક સહિતના સભ્યોએ મેયરને રમકડાની બસ ભેટ આપી છે શાસકોમાંથી અમુક ભાજપી નગરસેવકોએ આપના મહિલા નગર સેવકોની મશ્કરી કરતા પોતાના સંસ્કાર છતાં કર્યા રાજેશ સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ નમસ્કાર જય ભારત મારા તમામ કોર્પોરેટરશ્રીઓએ કાળા કપડા પહેરીને માથા પર કાળી પટ્ટી બાંધીને સુરત મહાનગરપાલિકાના તમામ શાસકો અને વહીવટી તંત્રનો વિરોધ અમે નોંધાવ્યો છે આજે આપણને ખબર છે કે સુરતમાં અવારનવાર ઘણી બધી દુર્ઘટનાઓ બનતી હોય છે એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી ટેન્શન લાઈન પડવાના કારણે ઈજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા હોય એની ઘટના જોઈએ ત્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ અમે મિટિંગો કરી છે જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે પરંતુ ઘટનાઓ પછી કેમ ઘટના જ્યારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી અને સિટી બસ અને બીઆરટીએસ બસ ની વાત કરીએ તો સો થી પણ વધારે લોકો એમાં મૃત્યુ પામ્યા છે આજે જે ગરીબ લોકો મૃત્યુ પામે છે એટલે આ લોકોને ગરીબ લોકોના જીવની કિંમત નથી શાસકોને બિલકુલ કિંમત નથી આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાયું હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોય આવા જે અત્યારે નાટકો કરે છે નાટકો ના થતા હોય કોઈ પણ ઘરમાંથી એક વ્યક્તિ જ્યારે મૃત્યુ પામતું હોય છે તો ખાલી એક વ્યક્તિ મૃત્યુ નથી પામતું એમની સાથે એમનો પરિવાર આખો તૂટી જતો હોય છે એમની સાથે આખા પરિવારના સપનાઓ તૂટી જતા હોય છે પરંતુ આ શાસકોને લોકોના જીવની કોઈ કદર નથી બસ માત્ર માત્ર વાહવાહી કેમ લૂંટવી સામાન્ય સભામાં કેમ રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકારને વાહવાહી કરવી એ જ માટે આવતા હોય એવું હંમેશા વર્તન રહ્યું છે જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા સિટી બસમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત હોય કે ટિકિટ ચોરીની ઘટના પકડવાની વાત હોય ત્યારે હંમેશા શાસકોએ કામ કરેલા છે અને એના કારણે વારંવાર ઘટનાઓ બનતી હોય છે આપણને બધાને ખબર છે કે આ ઘટનાઓ બનવા પાછળ ભ્રષ્ટ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે જો ભ્રષ્ટાચાર મુક્ત જ્યાં સુધી આ સિસ્ટમ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે અમારી માંગણી છે કે જેમાં જે તે વિભાગીય વડા હતા જેમને ભૂલના કારણે જેમને ધ્યાન નહીં રાખ્યું આખા department નું એના કારણે આ ઘટનાઓ બની છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને આજે અમે મહેશને આ જે બસ છે તો આ બસ છે રમકડું છે એ આપીને અમે વિરોધ નોંધાવ્યો મહેશને અમે એવું કીધું મહેશના commissioner શ્રીને કે તમારાથી સુરત મહાનગરપાલિકાની જે બસો છે સિટી બસ કે BRTS બસ એનું સંચાલન નહીં થાય પરંતુ તમે આ જે રમકડાની બસ છે એમનું સંચાલન કરી શકો એમ છો એટલા માટે અમે એમને રમકડાની બસ આપીને એમનું સંચાલન કરવા માટે આપ્યું છે